પંચમહાલના ગોધરા શહેરમાં ટ્રાફિકની સમસ્યાને નિવારવા માટે વહીવટીતંત્ર દ્વારા રેલવે ઓવરબ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જિલ્લા પોલીસ વડાએ બ્રિજ ખુલ્લો મૂક્યા બાદ અન્ય ડાયવર્ઝન અને ટ્રાફિક પોઈન્ટ કાર્યરત કરવા માટે સૂચનાઓ આપી હતી. નવો રેલવે ઓવરબ્રિજ ખુલ્લો મુકાતા વાહન ચાલકોમાં આનંદની લાગણી પ્રસરી છે. છેલ્લા કેટલાક સમયથી બ્રિજને ખુલ્લો મૂકવા માટેની માંગ ઉઠી હતી, ત્યારે તંત્રની પહેલને શહેરીજનોએ વધાવી લીધી છે. સમગ્ર કાર્યક્રમ દરમિયાન જિલ્લા પોલીસ અધિક્ષક, ગોધરા પ્રાંત અધિકારી તેમજ ગોધરા નગરપાલિકા વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઘણા વખતથી આ બ્રિજનું કામ ચાલુ હતું અને આજે પરિપૂર્ણ થઈ ચૂક્યું હતું અને ઘણા સમય પછી આજે એને વિલંબ થવા પછી પણ આજે બ્રિજનું ઉદ્ઘાટન જે થયું છે અને જે અહીંના જિલ્લા તંત્રના, આપણા વહીવટી તંત્ર દ્વારા અને શ્રી ધારાસભ્ય દ્વારા આજે આ આ બ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો છે, જેના લીધે ગોધરાની પબ્લિકને નવ્વાણું ટકા આજે શાંતિ થઈ જશે અને કોઈ પણ ટ્રાફિક સમસ્યા હવે રહે તેમ લાગતું નથી.
ગોધરા શહેરમાં ટ્રાફિક સમસ્યા નિવારવા માટે અને જાહેર જનતાના હિતાર્થે તંત્ર દ્વારા આ નવીન બ્રિજ શરૂ કરવામાં આવતા અમારા જેવા વાહન ચાલકોને હવે ટ્રાફિક સમસ્યાનો સામનો નહીં કરવો પડે અને અમે સુરક્ષિત અને શાંતિથી સલામત રીતે અહીંથી પસાર થઈ શકીશું, એનો અમને ખૂબ આનંદ છે.